પંચબલી નારાયણ બલી અને દત્તપણની વિધિઓ કરાવી પિતૃઓનો મોક્ષ કરી સંતોષ માન્યો કે બ્રહ્મા અંબિકા માતાજી મંદિરની જે અહીં પણ મેળો ભરાયો વેપારીએ પણ પ્રસાદ રમકડાને અને વગેરે વેચવા માટે અહીં સ્ટોલો બનાવ્યા હતા રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ જિલ્લા બ્યુરો ચીફ સાબરકાંઠા સાક્ષાત ગુરુ ઋષિએ તપશ્ચર્યા કરી અને ગંગા માતાની આ પ્રસન્ન કર્યા હતા કામાક્ષી ખાણા અને ધીમાક્ષી નદીમાં ખેડૂતોનું સંગમ કર્યા અને આજે લોકો દૂર દૂરથી પોતાના સ્વજનોના અસ્થિનું વિસર્જન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે